જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. અઢારે વર્ષને કહેવા
જય માતાજી મિત્રો, ફરીથી આપણે એક નવો વિડીયો લઈને આવી રહ્યા છીએ. મિત્રો, લાલા આહિર અને કીર્તિ પટેલનો વિવાદ ચાલી રહ્યો છે. તો મિત્રો, કીર્તિ પટેલ લાલા આહિરને એવું કહી રહી હતી કે તું લોકેશન મેલ અને તું મને મળવા આવ. તો મિત્રો, લાલા આહિર ગયા હતા, તે લોકેશન મેલ્યું હતું અને મિત્રો, કીર્તિ પટેલ ન આવ્યા હતા. કીર્તિ પટેલ લાલા આહિરથી ડરી ગયા હતા. તો મિત્રો, હું આગળ તમને પૂરો વિડીયો બતાડવાનો છું કે લાલા આહિર કીર્તિ પટેલ વિશે શું બોલી રહ્યા છે. અને હા મિત્રો, તે પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મારા આવા ચેનલ ઉપર તમને વિડીયા જોવા મળતા રહેશે. તો મિત્રો, ચાલો હવે આપણે વિડીયો બતાડીશું લાલા આહિર અને કીર્તિ કીર્તિ પટેલને શું બોલી રહ્યા છે. અને મિત્રો, તો આગળ તમે ધ્યાનથી જોજો મિત્રો વિડીયો. હા મિત્રો, હમણાંથી કીર્તિ પટેલ લાલા આહિરથી ડરી ગયા છે અને મિત્રો હા, ઘરની બહાર પણ નથી નીકળી શકતા. કીર્તિ પટેલ લાલા આહિરથી ડરી ગયા છે. તમે શું કહેવા માગો છો આ વિડીયોની અંદરમાં, તો મિત્રો કોમેન્ટમાં કરી જણાવી શકો છો મિત્રો. હા મિત્રો, લાલો આહિર એવું બોલી રહ્યા છે કીર્તિ પટેલને કે કીર્તિ, જો આ લુબી કંપનીનું લોકેશન મેં મોકલી દીધું છે, તું જો આ અને અહીંયા આવી જા.
અંદરમાં કીર્તિ પટેલ તારી બેનને ચોદે, આ તારા આ લોકેશન આપીએ તને. રૂબી કંપની છે, જો તારી માનો ભોસડો મારે તારી વેશ્યા. આવ્યો તારો બાપ લાલો આહિર, હાલ આવી જા ફટાફટ. તારી બેનને શોધે તારી મા ચોદામણી જીને તારી બેનને શોધે. લોકેશન નું કેને કે લોકેશન ગયો, લોકેશન ગયો, તારી માને ચોદે. આ તારો બાપ આવ્યો જો.